નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કર્ણાટકના મુખ્યપ્રધાન સિદ્ધારમૈયાએ કહ્યું, ગ્રુપ સી અને ડી કેટેગરીની નોકરીમાં છ ટકા પોસ્ટ પર કન્નડ લોકો માટે અનામતની મંજૂરી. મહારાષ્ટ્ર શિંદે સરકારનો મોટો નિર્ણય, બાર પાસના વિદ્યાર્થીઓને દર મહિને છ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએટને દસ હજાર રૂપિયા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, એક હજાર ચારસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે પાસઠ માર્ગોનું કરશે અપગ્રેડેશન. અયોધ્યાને લઈને વિપક્ષના નિશાન પર ભાજપ, અખિલેશે કહ્યું કે વિકાસના પૈસાની જેમ થાંભલા પરથી દીવા પણ ગાયબ. મહારાષ્ટ્રની બસો અઠ્યાસીમાંથી એકસો પચીસ બેઠકો પર વિધાનસભા ચૂંટણી લડવાની ઉદ્ધવ ઠાકરે કરી તૈયારી, સાથી પક્ષો એનડીએ અને કોંગ્રેસની વધી ચિંતા. રશિયાએ સૈનિકોને આદેશ કર્યો, અમેરિકન ફાઇટર જેટ નષ્ટ કરો અને મેળવો એક પોઈન્ટ એકતાલીસ કરોડનું ઇનામ. ખેડૂત નેતાઓએ કહ્યું, ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરવાની જાહેરાત કરી છે, જો રસ્તામાં ક્યાંય પણ જગ્યાએ કૂચ કરતા રોક્યા તો જવાબદારી સરકારની રહેશે. મુસ્લિમ પોલીસ કર્મીઓ ડ્યુટી દરમિયાન દાઢી રાખી શકશે, હાઈકોર્ટનો નિર્ણય. છૂટક વેપારીઓને વિવિધ દાળ પર નફો ઘટાડવા કેન્દ્ર સરકારનો નિર્દેશ. યોગીથી નારાજ ચોવીસ કલાકમાં બીજી વખત રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાને મળતા ડેપ્યુટી સીએમ મૌર્ય. કલકત્તા હાઈકોર્ટે મમતા બેનર્જીને રાજ્યપાલ સીવી આનંદ બોઝ વિરુદ્ધ કોઈપણ અપમાનજનક ખોટા નિવેદન કરવા પર રોક લગાવી. અખિલેશ યાદવ અયોધ્યામાં સંતો અને મુનિઓને મળ્યા, કહ્યું ચૂંટણીના પરિણામોએ ભાજપની ઊંઘ હરામ કરી. વાહન ચાલકો થઈ જાવ સાવધાન, જો તમારા વાહનનું પીયુસી, વીમો અને ટેક્સ બાકી હશે તો ફાસ્ટેગમાંથી કપાઈ જશે પૈસા. વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓની કાયમી ધોરણે ભરતી કરવાનો સીએમનો આદેશ. ટૂંક સમયમાં આવશે કેજરીવાલના જામીન અરજી પર નિર્ણય, દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી ચાલુ. હવે શેખ હસીનાએ ચીનનો પ્રવાસ છોડ્યો, ભારત માટે કરી મહત્વપૂર્ણ જાહેરાત. આરએસએસ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને રાહત, કેસ લંબાવવા બદલ કોર્ટે ફરિયાદીની ઝાટકણી કાઢી. વિધાનસભા ચૂંટણીને લઈને સીએમ યોગી આદિત્યનાથે મંત્રીઓની બોલાવી બેઠક. યાર્ડમાં છ દિવસમાં ટમેટાના ભાવમાં પચીસ રૂપિયાનો વધારો, બજારમાં એકસો ને સાઠ રૂપિયા પ્રતિ કિલો. ઉત્તર પ્રદેશમાં ભાજપ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મુસ્લિમ ઉમેદવારને મેદાનમાં ઉતારવાની શક્યતા. આસામના સીએમ હેમંત બિસ્વા શર્માએ કહ્યું, મુસ્લિમોની વસ્તી ઝડપથી વધીને ચાલીસ ટકા પહોંચી, ડેમોગ્રાફીમાં બદલાવ મારા માટે રાજકીય મુદ્દો નહીં, જીવન અને મૃત્યુનો પ્રશ્ન છે.
બીટી કપાસની નવી ટેકનોલોજીને મંજૂરી આપવા ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરી. વિકાસના નામે દેવાળું કરીને ઘી પીતી ગુજરાત સરકારની તિજોરી ખાલી થઈ, કર્મચારીઓને ચૂકવવા પૈસા નથી. ઉત્તર કોરિયામાં વિદેશી ટીવી સિરિયલો જોતા ત્રીસ બાળકોની ગોળી મારીને હત્યા કરાઈ. રક્ષામંત્રી રાજનાથ સિંહે સેના પ્રમુખને આતંકવાદી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે છૂટ આપી. સૈનિકો ખોટી નીતિનો ભોગ બની રહ્યા છે, ડોડા હુમલા બાદ રાહુલ ગાંધીએ ભાજપ પર નિશાન સાધ્યું. રાજસ્થાન મંત્રી જાબર સિંઘે જણાવ્યું, બેથી વધુ બાળકો ધરાવનારને સરકારી યોજનાના લાભ પર પ્રતિબંધના વિચારણા. આપ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટની સીબીઆઈ અને ઈડીને નોટિસ. કોરોનામાં અનાથ થયેલા બાળકો માટેની લોન્ચ કરેલી સ્કીમની મોદી સરકારે એકાવન ટકા અરજીઓ ફગાવી. ભારત સાથે રેસ કરવામાં છૂટી ગયો ડ્રેગનનો પરસેવો, આંકડાઓએ ખોલી દીધી ચીનની તમામ પોલ. કર્ણાટકની સિદ્ધારમૈયા સરકારે સરકારી કર્મચારીઓના પગારમાં સત્યાવીસ ટકાનો વધારો કરવાની જાહેરાત કરી. હિન્દુઓની ધીરજની કસોટી ન કરો, મૌલાના તૌકીર પર ભડક્યા ગિરિરાજસિંહ. ગુજરાત પર નવી વરસાદી સિસ્ટમની અસર, ચાર દિવસ સુધીમાં દસ જિલ્લાઓમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. આરબીઆઈએ નિયમોનો ભંગ કરવા બદલ પાંચ સરકારી બેંકોને દંડ ફટકાર્યો. ગિરિરાજ સિંહે કહ્યું, દેશમાં પેલેસ્ટાઇનના ધ્વજ લહેરાવવામાં આવે છે, પરંતુ રાહુલ ગાંધી કંઈ બોલતા નથી. સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા હરિભક્તો, હાથમાં પોસ્ટર લઈને કર્યું પ્રદર્શન. મનીષ સિસોદિયાને સુપ્રીમે પહેલા આપ્યો ઝટકો, હવે નીચલી કોર્ટમાં પણ ન મળી રાહત. ઝારખંડમાં બનશે ભાજપની સરકાર, સીએમ હેમંત બિસ્વા શર્માનો દાવો. જીએસટી રજિસ્ટ્રેશન લેનારના ચહેરાની ઇમેજ બાયોમેટ્રિકમાં લેવાશે, પુરાવાની પણ ખરાઈ કરાશે. બિહારને વિશેષ રાજ્યના દરજ્જા મામલે એનડીએમાં ખટપટ, માઝીના વિધાનથી હોબાળો. બિહારમાં પડી રહેલા પુલ પર હવે ચિરાગ પાસવાને પણ આપ્યું નિવેદન, કહ્યું ક્યાંક તો ભ્રષ્ટાચાર છે. કોંગ્રેસના યુવા નેતા જિગ્નેશ મેવાણી દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. મોંઘવારીનો માર સહન કરી રહેલા પાકિસ્તાનીઓ પર સરકારે ફોડ્યો પેટ્રોલનો બોમ્બ, કિંમત ત્રણસો રૂપિયાની નજીક. મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં લેવાયો નિર્ણય, ઋષિકેશ પટેલે આપી માહિતી. હરિયાણામાં ગુંજ્યો મુસ્લિમ આરક્ષણનો મુદ્દો, અમિત શાહે કહ્યું કર્ણાટકની જેવી સ્થિતિ અહીંયા નહીં થવા દઈએ.
ઉર્જામંત્રી રણજીતસિંહ ચૌટાલાએ કહ્યું, હરિયાણામાં કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ, ભાજપની ત્રીજી વખત બનશે સરકાર. કેન્દ્ર સરકારની સાઠ ટકા ગ્રાન્ટ મેળવતી પાંચ મેડિકલ કોલેજમાં સ્વનિર્ભર ધોરણે વસૂલતી મેડિકલ કોલેજો રાજપીપળા, નવસારી, પોરબંદર, ગોધરા અને મોરબી. વીજળી સસ્તી કરવાનો સરકારનો દાવો પોકળ, ઘરેલું ગ્રાહકો પર હજાર રૂપિયાનો ફિક્સ ચાર્જ લાદવામાં આવશે. લોકસભા જ નહીં, રાજ્યસભામાં પણ ભાજપની સીટો ઘટી છ્યાસી પર અટકતા જ એનડીએનું ગણિત બગડ્યું. કાર્યકરોના ફોન ઉપાડો, ખુરશી જશે તો બધું જશે, પક્ષ પલટો કરીને સાંસદ બનેલા નેતાઓને નીતિન પટેલની ટકોર. મરાઠા આરક્ષણની માંગ કરી રહેલા મનોજ જરાંગેએ ફરી એકવાર ઉપવાસની ચેતવણી આપી, વીસ જુલાઈથી અનિશ્ચિત સમય માટે ઉપવાસ શરૂ કરશે. ઉત્તર પ્રદેશમાં ભાજપના નબળા દેખાવ પછી યોગી આદિત્યનાથનું રાજકીય ભવિષ્ય પર ખતરો. શેરબજારમાં હરિયાળી, નિફ્ટી નવા રેકોર્ડ સ્તરે, સેન્સેક્સ પણ બસો નેવું પોઈન્ટ ઉછળ્યો. ઠેર ઠેર દારૂની હાટડીઓ ખોલતા ગેનીબેન ગુસ્સામાં, હુંકાર કરતા કહ્યું, દારૂ વેચનારાઓ ચેતી જજો. મહારાષ્ટ્રમાં ભાજપ ચલાવશે માધવ ફોર્મ્યુલા, આરએસએસે પણ બનાવ્યો મોટો પ્લાન. હાઈકોર્ટના પૂર્વ જજ રોહિત આર્ય ભાજપમાં જોડાયા. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ કહ્યું, મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરેને દગો આપવામાં આવ્યો છે, ઉદ્ધવ ઠાકરેને મુખ્યમંત્રી પદ પર બેસતા જોવા માંગીએ. કોંગ્રેસનો નીતિન પટેલને જવાબ, જે અડવાણી અને મુરલી મનોહર જોશી સાથે થયું તે ગુજરાતમાં નીતિનભાઈ સાથે થયું. કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારને સુપ્રીમ કોર્ટે અપ્રમાણસર સંપત્તિ કેસમાં સીબીઆઈના કેસને રદ કરવાનો કર્યો ઇનકાર. કોંગ્રેસ નેતા મલ્લિકાઅર્જુન ખડગેએ કેપી શર્મા ઓલીને નેપાળના વડાપ્રધાન બનવા પર આપ્યા અભિનંદન. કેદારનાથ ધામમાં બસો અઠ્યાવીસ કિલોનું સોનાનું કૌભાંડ, શંકરાચાર્ય પર લગાવ્યો આરોપ. યુપીમાં વીજળી પડવાથી ચોર્યાસી લોકોના મોત, સરકાર ટૂંક સમયમાં લાઇટનિંગ ડિટેક્શન અને ચેતવણી સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના શરૂ કરશે. રશિયા યુક્રેન યુદ્ધમાંથી ભારતે લીધો બોધપાઠ, હવે ચીનને આપશે ટક્કર. ભાજપના ધારાસભ્ય પન્નાલાલ શાક્યએ યુવાનોને આપી સલાહ, ડિગ્રીથી કંઈ થવાનું નથી, પંચરની દુકાનો ખોલી નાખો. બીજેપીના એમએલએ શૈલેષ સોટાએ કહ્યું, કોઈપણ આંગણવાડીમાં મદરેસા નહીં બનવા દઈએ.